નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી બાદ આજે કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. નેતૃત્વ ચોમાસું નિયત સમય કરતા 4 દિવસ વહેલું મંગળવારે ગુજરાતમાં પહોંચ્યું છે. ચોમાસું સામાન્ય રીતે 15 જૂન સુધીમાં ગુજરાતમાં પહોંચે છે, પરંતુ આ વખતે 4 દિવસ પહેલા જ ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ગયા છે. હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીના અમદાવાદના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી 7 દિવસ અનેક જિલ્લામાં ભારે વરસાદની અને ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને પંચમહાલ, દાહોદ અને મહીસાગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું છે. રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે ગુરુવારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જ્યાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદ થવાની આગાહી છે. શુક્રવાર અને શનિવારના છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી છે. શુક્રવાર અને શનિવારના દિવસે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીમાં રવિવાર અને સોમવારના દિવસે નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આવનારા 5 દિવસમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. દિવસે દિવસે તાપમાનમાં ઘટાડો થતો રહેશે. ઓવરઓલ વાત કરીએ તો આગામી 5 દિવસ દરમિયાન બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને વીજળીના કડાકા સાથે વરસાદ થવાની સંભાવના છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં પણ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.